સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. બે દિવસ મેઘરાજા બોલાવશે ભૂક્કા. ગુજરાતમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી છે. કચ્છ, ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને પંચમહાલ જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે. આણંદ, ખેડા, મહીસાગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગર અને મોરબીમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદના સમાચાર પર એક નજર. વરસાદની આગાહી વચ્ચે ગઈકાલે તાલુકામાં વરસાદ નોંધાયો હતો. આ દરમિયાન સૌથી વધુ પાટણના સરસ્વતીમાં બે પોઈન્ટ આઠ, નર્મદાના ડેડિયાપાડામાં બે પોઈન્ટ છ, વલસાડના કપરાડામાં બે પોઈન્ટ ચાર, સુરતના ઉમરપાડામાં બે પોઈન્ટ બે અને સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં બે પોઈન્ટ બે ઇંચ વરસાદ પડ્યો છે. અન્ય તાલુકાઓમાં બે ઇંચથી ઓછો વરસાદ પડ્યો હતો. શુભાંશુ પૃથ્વી પર પાછા ફર્યા, પીએમ મોદીએ ખુશી વ્યક્ત કરી. શુભાંશુ શુક્લાના પાછા ફરવા પર પીએમ નરેન્દ્ર મોદીએ ટ્વિટર પર પોસ્ટ કરી અને લખ્યું, હું ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લાનું સ્વાગત કરવામાં સમગ્ર રાષ્ટ્ર સાથે જોડાઉં છું, જે તેમના ઐતિહાસિક અવકાશ મિશનથી પૃથ્વી પર પાછા ફર્યા છે. આંતરરાષ્ટ્રીય અવકાશ મથકની મુલાકાત લેનારા ભારતના પ્રથમ અવકાશયાત્રી તરીકે તેમણે તેમના સમર્પણ, હિંમત અને અગ્રણી ભાવનાથી લાખો સપનાઓને પ્રેરણા આપી છે. સત્યાવીસ જુલાઈ સુધી વરસાદી સિસ્ટમ સક્રિય. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બે દિવસ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ શકે છે. ઓગણીસ જુલાઈના રોજ સૂર્ય પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ કરશે. પુષ્ય નક્ષત્રમાં થતા વરસાદનું પાણી સારું ગણવામાં આવે છે. ત્રેવીસ જુલાઈથી સત્યાવીસ જુલાઈ સુધી ગુજરાતમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જે ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગો સહિત વડોદરામાં વરસાદ લાવશે. કુસ્તીમાં ભારતનો દબદબો, જીત્યા એકવીસ મેડલ. બિશ્કેકમાં હાલ Under Twenty Asian Wrestling Championship બે હજાર પચીસ ચાલી રહી છે, જેમાં ભારતીય રેસલર્સે શાનદાર પ્રદર્શન કર્યું છે. ભારતે Under Twenty Asian Wrestling Championship બે હજાર પચીસમાં કુલ એકવીસ મેડલ જીત્યા છે, જેમાં મહિલા ટીમે સાત ગોલ્ડ મેડલ તેમજ એક બ્રોન્ઝ મેડલ જીત્યો છે. આ સાથે પુરુષોની ફ્રીસ્ટાઇલ ટીમે બે ગોલ્ડ મેડલ, એક સિલ્વર અને ચાર બ્રોન્ઝ મેડલ જીત્યા છે. રેલવેમાં નિયમો બદલાયા, આધાર ઓટીપીથી તત્કાલ ટિકિટ બુક થશે. ભારતીય રેલવેએ ઓનલાઈન તત્કાલ ટિકિટ બુક કરાવવા અંગે મોટો ફેરફાર કર્યો છે. આઈઆરસીટીસી વેબસાઇટ અથવા એપ દ્વારા તત્કાલ ટિકિટ બુક કરાવવા માટે આધાર ઓટીપી ફરજિયાત બનાવવામાં આવ્યો છે. આ નિયમ લાગુ કરવામાં આવ્યો છે. આ ફેરફારોનો હેતુ ટિકિટ બુકિંગમાં પારદર્શિતા લાવવાનો અને દલાલો અથવા નકલી એજન્ટોની મનમાની રોકવાનો છે.
પચીસ ડેમ ઓવરફ્લો થયા. ગુજરાતમાં મેઘરાજાની મહેરબાનીથી અત્યાર સુધીમાં પચીસ ડેમ ઓવરફ્લો થયા છે. ઇઠ્યોતેર ડેમો હાઈ એલર્ટ, એલર્ટ અને વોર્નિંગની સ્થિતિમાં મૂકવામાં આવ્યા છે. ઇઠ્યોતેરમાંથી ચાલીસ ડેમ હાઈ એલર્ટ ઉપર છે. સરદાર સરોવર ડેમ સહિત બસો સાત ડેમમાં અત્યારે ચોપન ટકાથી વધુ પાણીનો સંગ્રહ થયો છે. સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ ડેમમાં અત્યારે સરેરાશ બાસઠ ટકાથી વધુ પાણીનો સંગ્રહ છે. ઉત્તર ગુજરાતના પંદર ડેમમાં સેતાલીસ ટકાથી વધુ પાણીનો જથ્થો છે. આઠ જિલ્લાના છવ્વીસ તાલુકાને એકસો સત્યાવીસ નર્મદા વસાહતોને લાભ મળશે. સરદાર સરોવર પુનઃ વસવાટ એજન્સી હસ્તકની વસાહતોને મૂળ ગામ સાથે ભેળવવાની નિયમોને આખરી ઓપ આપવામાં આવ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નર્મદા વસાહતોને ગ્રામ પંચાયતો સાથે ભેળવવાની કાર્ય પદ્ધતિને મંજૂરી આપવામાં આવી છે. રાજ્યના આઠ જિલ્લાના છવ્વીસ તાલુકાની એકસો સત્યાવીસ નર્મદા વસાહતોને લાભ મળશે. રાહુલ ગાંધીએ સરેન્ડર કર્યું. ભારત જોડો યાત્રા દરમિયાન ભારતીય સૈનિકો પર અભદ્ર ટિપ્પણી કરવાના કેસમાં રાહુલ ગાંધીએ લખનૌની સાંસદ ધારાસભ્ય કોર્ટમાં આત્મસમર્પણ કર્યું છે. નોંધનીય છે કે હજી આ કેસની સુનાવણી ચાલુ છે. તેમના વકીલોએ કોર્ટમાં રાહુલ ગાંધીની જામીન અરજી રજૂ કરી છે. ઓવૈસીએ ઇન્ડિયા બ્લોકનો છોડ્યો સાથ. અસદુદ્દીન ઓવૈસીએ ઇન્ડિયા બ્લોકનો ભાગ બનવાની ચોખ્ખી ના પડી દીધી છે. ઓવૈસીએ ભારતીયોની નાગરિકતા નક્કી કરવાના ભારતના ચૂંટણી પંચના અધિકાર પર સવાલ ઉઠાવ્યા છે. તેમણે ચૂંટણી પંચ પર બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા એનઆરસીના પાછલા દરવાજા દ્વારા મતદાર યાદી સુધારણા કરવાનો આરોપ લગાવ્યો છે. ઓવૈસીએ પ્રશ્ન ઉઠાવ્યો કે ચૂંટણી પંચને કોઈ વ્યક્તિ ભારતનો નાગરિક છે કે નહીં તે નક્કી કરવાનો અધિકાર કોણે આપ્યો? કલાક થશે અતિભારે વરસાદ. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ચોવીસ કલાક ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. શિવાજીના બાર કિલ્લા યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ. છત્રપતિ શિવાજીના બાર કિલ્લા યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ કરાયા છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજિત પવાર સહિત મહાયુતિ ગઠબંધનના નેતાઓ છત્રપતિ શિવાજી મહારાજના બાર કિલ્લાઓને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ કરવાની ઉજવણી કરી હતી. આ કિલ્લાઓમાં મહારાષ્ટ્રના રાયગઢ, પ્રતાપગઢ, પન્હાલા, શિવનેરી, લોહાગઢ, સાલહેર, સિંધુદુર્ગ, સુવર્ણદુર્ગ, વિજયદુર્ગ અને ખંડેરીનો સમાવેશ થાય છે. વરસાદના સમાચાર પર એક નજર. રાજ્યમાં વરસાદની આગાહી વચ્ચે અનેક જિલ્લામાં વરસાદ પડ્યો છે, જે મુજબ દાંતીવાડામાં સવા છ ઇંચ, પાલનપુરમાં સવા ચાર ઇંચ, ડીસામાં સાડા ત્રણ ઇંચ, ઉમરાળામાં પોણા ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. પાલીતાણા શહેર અને ગ્રામ્યમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે અને ગરામડી, કલ્યાણપુરા અને રણમલપુરામાં ભારે વરસાદ પડ્યો હતો. છોટા ઉદેપુર જિલ્લામાં ધોધમાર વરસાદ સાથે ચોવીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. અમરેલી, બાબરામાં ત્રણ ઇંચ વરસાદ અને રામપરા ડેમ ઓવરફ્લો. બોટાદમાં કાર તણાઈ જતા બે લોકોના મોત. ભાવનગર જિલ્લામાં વરસાદી માહોલ. વલસાડ પંથકમાં વરસાદી માહોલ. ખરાબ રોડ રસ્તાની ઘરે બેઠા જ મોબાઈલથી કરો ફરિયાદ. હવે તમારી ખરાબ રોડ રસ્તાની ફરિયાદનું નિવારણ ઘરે બેઠા થઈ જશે. ગુજરાત સરકારે ખાસ એપ્લિકેશન વિકસાવી છે. ઘરે બેઠા જ રસ્તાઓ માટે ગુજમાર્ગ એપ્લિકેશનની મદદથી ફરિયાદ નોંધાવી શકો છો. ફરિયાદ નોંધાવવા માટે સમસ્યાનો પ્રકાર પસંદ કરી સ્થળનો ફોટો અપલોડ કરવાનો રહે છે. ત્યારબાદ સમસ્યા વિશે વિગતવાર વર્ણન કરવાનું રહે છે. તંત્ર ફરિયાદ બાદ રસ્તાઓ ઠીક કરી દેશે. બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. હવામાન વિભાગે આવનારા સાત દિવસ રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં ઉત્તર ગુજરાતના પૂર્વ ભાગોમાં, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. ઉપરાંત આગામી બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં વરસાદનું જોર વધશે. સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ ત્રણ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. અમરનાથ યાત્રામાં શ્રદ્ધાળુઓની સંખ્યા બે લાખને પાર. અમરનાથ યાત્રા બે હજાર પચીસમાં ભક્તોનો ઉત્સાહ ચરમસીમાએ છે. હવે માહિતી સામે આવી છે કે આ વર્ષે અમરનાથ યાત્રાએ જનાર શ્રદ્ધાળુઓની સંખ્યા બે લાખને પાર થઈ ગઈ છે. અત્યાર સુધીમાં સત્તર હજારથી વધુ શ્રદ્ધાળુઓએ શ્રી અમરનાથ ગુફામાં પવિત્ર બરફ શિવલિંગના દર્શન કર્યા છે. આ ઉપરાંત અત્યાર સુધીમાં કુલ બે લાખ ત્રેસઠ હજાર શ્રદ્ધાળુઓએ અમરનાથ ગુફાના દર્શન કર્યા છે. સરપંચો જાતે જ કોન્ટ્રાક્ટર બનવાનું ટાળે અને કામ કરે. નવસારીમાં યોજાયેલા નવનિયુક્ત સરપંચ અભિવાદન સમારોહમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે સરપંચોને મહત્વપૂર્ણ સંદેશ આપ્યો છે. તેઓએ ટકોર કરી છે કે રાજ્ય અને નવસારી જિલ્લામાં કેટલાક સરપંચો જાતે જ ટેન્ડરિંગ પ્રક્રિયામાં ભાગ લઈને કોન્ટ્રાક્ટર બની જતા હોવાની ફરિયાદો મળી હતી. તેમણે જણાવ્યું કે ગ્રામજનોએ સરપંચોને ગામનો વિકાસ કરવા માટે ચૂંટ્યા છે, જાતે કામ કરવા માટે નહીં. જયશંકરની ચીનના ઉપરાષ્ટ્રપતિ સાથે મુલાકાત. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે બેઇજિંગમાં ચીનના ઉપરાષ્ટ્રપતિ હાન જેંગને મળ્યા હતા. શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન એસસીઓના ચીનના અધ્યક્ષપદ માટે ભારતનો ટેકો વ્યક્ત કર્યો હતો. અમારા દ્વિપક્ષીય સંબંધોમાં સુધારાની નોંધ લીધી અને વિશ્વાસ વ્યક્ત કર્યો કે મારી મુલાકાત દરમિયાન થયેલી ચર્ચાઓ સકારાત્મક દિશામાં આગળ વધશે, એમ એમ જયશંકરે ટ્વીટ કર્યું. હવે સમોસા અને જલેબી પર લાગશે વોર્નિંગ. હવે સિગારેટની જેમ જંક ફૂડ પર પણ વોર્નિંગ લખાશે. તેમાં સમોસા, જલેબી, લાડુ અને પકોડા સહિત અનેક ખાદ્યપદાર્થો સામેલ છે. બાળકોમાં વધતી જતી સ્થૂળતા અને શહેરી યુવાનોના વધતા વજનને ધ્યાનમાં રાખીને આરોગ્ય મંત્રાલયે એઇમ્સ સહિત ઘણી કેન્દ્રીય સંસ્થાઓને ચેતવણી આપતા પોસ્ટરો લગાવવાનો આદેશ આપ્યો છે. આ મામલે કાફે અને અન્ય જાહેર સ્થળોએ પણ ચેતવણીઓ લગા